લ્યો લ્યો, તેલ લીધા, લ્યો લ્યો.
ઢીંગો ઢીંગો.
ખાઈ જવાના હારા.
તું ખાઈ જાય ને મારા ઓલા નાખ્યા હારા હોય તો. બેન ને બહુ હેત છે.
પૂરી બેન ને નહીં, આને.
તમારા માટે સરપ્રાઈઝ લઈને આવી રહ્યા છે. બે ત્રણ ઝાડિયામાં છે. ચાલો મિત્રો, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો બધા, મજામાં છો ને? તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. કાશેરભાઈ સ્વાગત કરો બધાને. સ્વાગત નહીં કરો કે અમારા કે તો શેરું એ શેરું હા ભાવ કઈ તો હા હો કરે છે. સ્વાગત કર્યું તમારું વિડીયોમાં. ને ડાયરો વાગી ગયા છે આપણે બપોરના સવા બાર થઈ ગયા. ને જો રિક્ષા આવી છે, બધા મંડી ગયા રિક્ષામાં રમવા, મોહિત ને બધા. તો શું કરે?
ફોન જોવે તમારો.
હે, ફોન બંધ કરી દે, ફોન ન જવાય.
ફોન જોઉં.
ઈ તમારો ફોન લઈ લીધો.
હમ
તમારો લઈને
હા, ઢીંગલ રિક્ષા એટલે મજા આવી જાય બે હવાની. જો આંચા એક ફોન આંચા લઈને બેઠો છે આ બાજુ. આ જો ગેમ રમે ફ્રી ફાયર. જો તો
થાય.
હા, બેન નો થાય, નો થાય,
આ બંધ કરી દેવાય. થઈ જાય, થઈ જાય. ઈ ડબ્બો એટલે થઈ જાય. તો બેન જો રમવા આવડવા આવી છે ઢીંગલા ને જો રવિવારની રજા કા
રમાડવા જઈ તો એને ઊંઘ આવે જોઈ
એવો બંગામાં છે. ઢીંગો ઢીંગો
બધું કાઢી નાખ્યું.
ઈ તો સાયકલ ચાલુ જ હોય. પાછી ઊંઘ આવી ના હોવા લાગે. ઢીંગો ઢીંગો હેકલે ઢીંગો ઢીંગો.
શું કર્યું?
ઘડીક વારમાં ઊંઘ ઉડી હોય.
ઊંઘ આવે ને પાછી ઘડીક વારમાં ઉડી જાય ઊંઘ. એમાં ઢીંગલું ને ને મિત્રો જાળીમાં પેક કરી ને તો રોવા માંડે. જાળી ખુલ્લી કરી નાખી ને તો સાનું રહી ગયું. જો તો મચ્છર નો એક ઉપાડો બહુ મળે. ઢીંગો એને તારે રમવું છે, તું બહાર નીકળ. ઘડીએ વળીએ જાય શેરું બોલાવા, બહાર નીકળ હાલ, એના રમવા મંડી જાય. હાલ તો ટાઈગર તો હેઠે બેહી ગયો તારી હેઠે. હા ઓ બેઠો તો.
મને નથી ખબર.
વથાય ને રમવું છે તારે હારે.
હાલ
કાં શેરું? એને બોલા પગ ઢાલીને ખેંચ. શેરું શેરો ઢાળીને બહાર હલાવીશ અનંદને.
ફોન મૂકીએ ઘડે.
એ શેરું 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 જો પાછું ગાંગરવા માંડ્યું. જો આ ઢીંગો ઢીંગો
આખી બંધ કરી.
આ લાલ સોળ થઈ ગયું. ઢીંગો ઢીંગો એ શું છે?
લ્યો લ્યો
બસ હવે.
લ્યો લ્યો, તેલ લીધા, લ્યો લ્યો લ્યો, તેલ લીધા બસ.
ઢીંગો ઢીંગો તો સાનું રહી ગયું. ઢીંગો તો મજા આવી ગઈ ઢીંગુ. હાલો ડાયરે જો પાછા આજે હે ને જીન ચાલુ થઈ ગયું તો તમને દેકારો સંભળાતો હે જો ઓલું જીન. અને વાદળ જો પાછા ચાલુ થઈ ગયા કાળા ડિબાંગ. લગભગ અડધી કલાકમાં વરસાદ ચાલુ થઈ ગયો પડે. અને આજ સવારમાં તે અડધી કલાક આવ્યું હતું, ગારો થાય એવું વધારે નતો. અને હાલ શેરવા રમવા, શેરવા રમવા હાલ શેરું જાય એને રે પાટલું નો ઓલો પાંચસો પકડીને લાવ બારો હેર. પોણા બે થઈ ગયા છે ને જો મિત્ર આવી ગયો અત્યારમાં. જો મોહિત ને રમવા ગેમ રમવા આવ્યો. અને વાદળ જો મિત્રો આપણે કાલે પરમ દિવસની જેમ થયું એ કાલો ડિબાંગ નીકળ પે.
હા હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
આ તો સીપડું આવ્યું
કેમ છે ડાયરો, મોજમાં ને? સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આજ સેલકી વારનું સીબડું લાવ્યો છું.
કાસું હે કે
પાકી ગયું પણ થોડુંક ઓયલું થઈ ગયું, ફાટી ગયું ને કાપી નાખવાનું થઈ ગયું.
હમ અને આપણે ટાઈમ થઈ ગયો છે બપોરા કરવાનો. હવે કરી લઈ બપોરા. જોરદાર જામ્યું વાદળ અને પવન આવ્યો હતો ને જો આપણી તુવેર છે ને નમી ગઈ છે. બહુ વાંધો નહીં થાય. ગઈ રાતે પવન આવ્યો હતો ને એ આગલા વિડીયોમાં તમે જોયું જ છે. પવન આવ્યો તો થોડી થોડી નમી ગઈ છે, બહુ વાંધો નહીં થાય આપણી. ચાલો મિત્રો આપણે જો બપોરા કરવા બેસી ગયા છે અને વાગી ગયા છે બે.
ઓય કરો, ઓય કરો, સાકુય કરો.
કાના
હા, બે બે વાગી ગયા.
હું બે <laughs> જે નવી આનંદભાઈ તો છે ને એમાંથી ઓલા મીઠા લીમડાના પાન કાઢે ને મારા વાટકામ નાખે છે.
ખાઈ જવાના હારા.
તો તું ખાઈ જાય ને મારા ઓલા નાખ્યા હારા હોય તો.
ઈ માર કરવાનું એટલે.
વાત કેમ નહીં
તો એ મારે સોયેલું જ કરવાનું.
ના, તમારા મુશ્કેલ.
એ સોયેલું કરાય એમાં એટલે સોળાઈ જાય, સારા ગણ કરે. એ બધા કુંડાળું કરી નાખીએ મોટું જબરું જો.
હું નહીં કરી દઉં, હાથે મણો કરી.
સોયેલું હાથે કરવાનું. હાલો તો આનંદ સોયેલું હાથે નથી કરતો.
તો
જો આવડો મોટો
મોટો ઢાંઢો થયો.
વળી સોયાલો નહીં કાઢેતા.
દાંતો એ મમ્મી પાસે સોયેલું કરાવે.
એ એ તને તું મને કહી દે, હું તને કહી દઉં,
હા,
હવે એવું કરો બે હાલો બે ઈનું ઈ જ ન થયું.
એવું કઈક કરી. હાલો. એ માને ઘઉંનો નહીં, મને બાજરાનું સહેલું કરવું.
પણ તું તારું કરવા
એટલે હું કઉ છું બે ઈનું ઈ જ ન થયું.
અમે હાટા પાટા કરી હું ને આનંદ કા ને.
તું એને કહી દે, તું એને કહી દે,
પેલા તમે કહી દો તો કહી દો.
પેલા તું મને કહી દે, પછી હું કહી દઉં તને.
પેલા તમે કહી દો.
આ ખાવા માંડી જાવ. હાલો, વરસાદ ચાલુ થઈ ગયો છે.
અને ડાયરો વરસાદ જો ઝરમર ઝરમર ચાલુ થઈ ગયા ને કડાકા ભડાકા ચાલુ થઈ ગયા બાજુ.
હમણાં આવશે ને વાસણ તો ખાવાય નહીં દે.
આપણા ભાગમાં ધર્મ જ છે, સારો વરસાદ નથી.
હા,
બોલો બોલો, સોયલ કરવું છે?
કા બોલ્યો
સોયલ કરવું હા, મને મને
ચાલો ડાયરો હવે છે ને બપોરા કરી લઈ મસ્ત મજાના. એ બપોરા કરી લીધા અને મિત્રો છે ને અંધારું ફૂલ થઈ ગયા. ખાના કેમ આપણે સાડા પાંચ સો વાગી ગયા હોય એવું અંધારું થઈ ગયું. લાઈટ આપણે નથી આમ કઈ દેખાય એવું અંધારું છે. વિડીયોમાં થોડુંક વધારે અંજવાળું લાગે, કેમ કે બ્રાઇટનેસ કેમેરો હોય ને એ વધારી નાખે. અને જો વરસાદ ચાલુ થઈ ગયો અને આ બાજુ ફૂલ વરસાદ છે, કડાકા ભડાકા થાય છે. વરસાદ ધીમે ધીમે ચાલુ થઈ ગયો આપણે. જો ચાલો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો જોરદાર. જો રાતે આવો જ વરસાદ આવતો મસ્ત મજાનો. દંદુડા મંડ્યા થાવા આપણે. મોહિત નહીં છે રિક્ષામાં બેઠા છે. એ મોહિત આઈન ક્યાં ભૈયા બાઉ બધા રિક્ષામાં બેઠા નવ્યાન બધા મોહિત ને બધા. પાણી ચાલુ થઈ ગયા ઘડીક વારમાં. જો ટાઈગર એને નાવા નહીં જાવ.
કપડા.
ટાઢું લાગે કા ને હું થાય ટાઢું પાણી બહુ હોય ભાદરવાનું.
બેન ને બધા બપોરા કરે છે ને આ બાજુ જોરદાર વરસાદ ચાલુ.
વાદળ હાવ હેઠે આયા જો ઉતરી આવી.
હા વળા તો ગાયે ગા જાય ફૂલ સ્પીડમાં. જો વાદળા કઈ પવન નહીં હારવાય રહ્યો છે.
પવન તો પેલા હોય, આવો બે કલાક થાય જાય ક્યાં થઈ ગયો.
અડધી કલાક તો માંડ આવે.
ઉતર્યું વાદળ.
ફૂલ પવન સાથે વરસાદ ચાલુ આપણે. હા બાજુ થાય કડાકા ભડાકા.
શું જોવે હે? શું છે?
અચ્છા,
વરસાદ છે.
માં જાવું છે આમ.
ક્યાં જાવ છે? આય મહારાજ, આય ભાઈ, જમાવટ છે ભાઈ. વરસાદ વરસાદ, મસ્ત વરસાદ પડે હો મિત્રો. ચમકારા ને કડાકા ભડાકા થાય. અહીંયા હમણાં હરુડ છે. હાલો મિત્રો, ક્યાંક વીજળી પડી આ બાજુ, આમાં આખી આખી ક્યાંક વીજળી થઈ, અંજવાળું ફૂલ થયું. વરસાદ તો મિત્રો જાજી ઘડી નતો આવ્યો, પંદર થી વીસ મિનિટ મસ્ત મજાનો જોરદાર વરસાદ આવ્યો, પછી થઈ ગયો તો બંધ. અત્યારમાં જો આ બાજુ કડાકો ફૂલ માર્યો, લગભગ ક્યાંક વીજળી પડી છે. મિત્રો આપણે છે ને હું આવ્યો છું આપણે વાડીમાં આંટો મારવા, બરાબર પાણી જાય ખેતર બહાર નીકળ્યા છે કે ન નીકળ્યા પાણી એ જોવા આવ્યો તો, પણ ડાયરો છે ને પાણી ક્યાંય બહાર નીકળ્યું નથી ખેતર બહાર. આમાં ગાબલા ભરાણા એટલો આવ્યો, કેમ કે અમારે આટલું એટલું બધો વરસાદ આખી સિઝન પૂરી થવા આવી ચોમાસું, ત્યારે સારો વરસાદ જ ન થાય, એટલે જમીન છે ને બધી તરસી હોય એટલે પાણી બધી જમીનમાં ઉતરી જાય. હજી ક્યાંય પાણી પડા બહાર નીકળ્યા હોય એવું લાગતું નથી ક્યાંય. જો આવી છે આપણી માંડવી. માંડવી લગભગ હવે વીસેક દિવસ ઊભી રહે, એકસો અને દસ દિવસ ઉપર જેવું થયું. એ બાજુ છે આપણી પાસ્તરી માંડવી. જો પાસ્તરી માંડવી જોરદાર છે. અને વરસાદ આપણે હતો ને એ બધું ગયું છે, આમ ગોળી ગઈ છે, ઈંચા થાય છે કડાકા ભડાકા. જો આપણે ક્યારામાં પાણી જો બરોબર ભરાણું નથી ને ત્યાં વરસાદ બંધ થઈ ગયેલો છે. જો આવો વરસાદ આવે અમારે.
બહુ ખાસ એટલો બધો આવતો નથી વરસાદ. ચાલો હવે હાલ્યા જઈ પાછા ઘરે. પાંચ થઈ ગયા છે હવે. બેન ને એ જો જાય છે ઘર બાજુ. હવે અહીંયા તાર જાવું છે કયા દે રાને મજા આવશે સિંગ ભજીયા ખાવા.
નાની.
<laughs> સોનું નવ્યા બેન ના પાડે જવાનું છે. ત્યાં ક્યાં સડી ગયો ના આના ક્યાં લેવા સડી ગયો? ટાંકો તો ટાંકો નહીં જોયો તે ખાલી ભરવાનો છે. જો લાઈટ આવી ગઈ એટલે ભરી વાળવી. ટાંકો પલ્લી જાય. એ પલ્લી ગયો છે ને ફોન પલ્લી ગયો. હેઠો ઉતર, હેઠો ઉતર. ના ના માર ખાવાનો હે ના.
ના ના.
હાલો બેન નહીં જાય છે ઘરે. હંચકા નથી જાવ. આ શેરું લેતો જા માના.
હાલ
હું જો શેરું ઉપડ્યો એને એનો મજા આવે રમવાની. તો જા તો શેરું યાર હાર જાય છે. વાહ વાહ દોઈટો જાય. સાડા આઠ થઈ ગયા અને આપણે વાળું કરી લીધી અને બધી ઢીંગલી વાળું કરી લીધી. કાપરો તમે ગોદડા ઓઢીને હુઈ ગયા હતા ને પાછા કેમ આવ્યા?
ઓલો બતકા બતકા ઘણી ઠેકડા મારીને આયા. બસ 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 બસ.
હે સોનું, તમે ગોદડા ઓઢીને હુઈ ગયા હતા ને પાછા કેમ આવ્યા?
મેં નથી ગોદડું ઓઢ્યું હો, હું એમ નામ
લે લે,
બધા એમ જ્યાં વંશિકા કરે છે, હે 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 કરે છે.
આમ તો આ પણ જુઓ ને,
ઢીંગો
એને હેત બહુ સડી જાય.
આગી દેતા આગી દેતા ઢીંગલી બતાડો.
પૂરું બેન ને બહુ હેત છે ભાઈ.
ઓરી બેન ને નહીં, આને સિક્કા ભી જાય.
જો જઈ મોઢું પાડે છે.
ઢીંગો ઢીંગો તાર ગોદડું નહીં ઓઢવાનું?
હા, જો જો જો,
હે
ઓ
એને સુંદરી ઘણી થઈ
ઢીંગો,
એને ઓઢ્યું જો, એને ઓ ગોદડું ઓઢ્યું જો,
જાય છે, સુંદરી ઘણી થઈ જાય.
હામું રાખી દો છે પૂરું બેન હામું.
એને ઓ ગોદડું ઓઢ્યું.
એને ચૂની ઓઢી ચૂની
સુનડી ઓઢે છે. સોનું નવ્યા એમ ગાલે નો ડેટ કરાય બહુ.
એટલે જ ખીજાય છે. કામ બકા?
જો ટક થઈ ગયું પૂરું.
બસ બસ બસ.
ઢીંગો
હમ.
હોય છે.
પાપા
ભૂખી લાગી, ભૂખી ભૂખી.
ભૂખી લાગી, ભૂખી.
તુમ
ખાઈ લીધું કા ઢીંગો?
ખાઈને જ રહ્યો કા.
મિત્રો, આપણે છે ને અમારા પરિવારમાં પાછા નવા સદસ્ય આવી ગયા આજે. જો અચાનક નવા સદસ્ય મહેમાન આવી ગયા જો અમારે.
અંધારું પડ્યા ત્યારે
અંધારું પડે
ખવાય ઉતારી.
છે. મારી ભે કાળી બેન છે ને વિયાઈ ગયા છે.
ન્યૂ ફેમિલી મેમ્બર આવી ગયા.
હા, નવા ફેમિલી મેમ્બર પાછા આવી ગયા. હવે છે ને ડાયરો આપણે આને પાણી અને તેલ નાખેલું છે ને એ આપણે પાઈ દેવી બદુડાને, એને ને ગળું સાફ થઈ જાય. ગળામાં જે હોય ને એ બધું સાફ થઈ જાય, તો પાઈ દેવી હવે હું ને કલ્પે.
બાદવડા તંદુરસ્ત છે, અસલ મજાની સજા મજા.
મસ્ત મજાનો એ એકદમ કાળો મસ્ત કાળી જેવો. ને કાળી ને ટીલું છે, આને ટીલું નથી.
આને ટીલું નથી, કાળીને ટીલું છે.
ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી જાય. કલ્પેશભાઈ જો સાફ કરે છે.
કંઈક ઈનમાં સાફ કરે, કંઈક થોડુંક આપણે સાફ કરીએ એટલે ટાઈટ ન હોય ને, સાફ કરી નાખીએ જલ્દી જલ્દી.
હા, કેવું છે કાળો કાળો મસ્ત?
થોડીક ફેરી નાખે કપાસ કાપ
ખરી ખરી નહીં, એ ઓલી થઈ જાય,
ફેરી ફેરી આવું ન કપાય,
બહુ સુકાઈ જાય તો પગ એને મંડા ઓલો કરવાનો, હું તરત કાપવી પડે.
નથી કડક છે બા. ઈ તો હાલે ને બા, એટલે ઓલી
ધોળી ધોળી રહે ને એ બધી કાપવી પડે, હટ પગ નો એનો મંડાય.
એ ઓલી થઈ જાય. મીરાબેન હું કહેતો તો હાઢુડા બેન, હાઢુડા બેન ને અમારા હાઢુડા બેન.
જોયે છે હું મેં બધાય તાકી છે ઊભા થઈ કારણ કે બે ત્રણ ઢાળિયામાં છે વરસાદ આવે.
હમ વરસાદ આવ્યો તેનું ના ઢાળે એમાં જ છે બધા. અહીં ગળે ને બધે સાફ કરી નાખી, અમાર કાન બાન બધી. ચાલો મિત્રો, બધાને શુભ સવાર અને વળી પાછું આપણે કન્ટિન્યુ કર્યો છે એને આપણે વ્લોગ. ને રાતે તમે જોઈએ આપણે કાળી બેન વિયા હતા અને અત્યારમાં જો સ્કૂલે જવાનું છે તો ચા તૈયાર થઈ ગઈ છે, ચા પી લેવાની.
લાય પૂરું વાત કરું.
ઉશીતા પીવાની
ચા અને પાપડી ખાવાની. હે પૂરું તારે શું ખાવાનું?
બીજા બે આગા પૂછી
ચા ને નાસ્તો કરવાનો અત્યારમાં સ્કૂલે જવામાં.
સફાઈ ચાય કમી દે.
દર્શનભાઈ ને તો વયા ગયા, ચાર ત્રણે ઢીંગલિયું રહી હવે. મિત્રો, સવાર સવારમાં જો દરરોજ અમારે પોપટ છે ને ટી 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 ચાલુ કરી નાખે છે.
હમણાં જવાનું નાઈ ધોઈ પીછી પપ્પા ગામમાં.
કાળી બેન ને આવ્યો, કાળી બેન ના ઘેરે આવ્યો કાળું. જો હમ હવે પેલા વેતરમાં કાળું હતો એવો જ કાળું છે અસલ કાળો. હમ આવ્યો સાંજે ટીલા નતા દેખાતા, જે વાળ ફૂમકું છે ધોળા સફેદ સફેદ. નવા દેવી અને પછી દૂધ પીવડાવી દેવી કાળું ને. કા કાળો? હમ શેઠ હોય ગયો, એની માં હું કંઈક કરે છે. આપણે જો હમણાં ખુશી આપણે ગુડ ન્યૂઝ ઉપર ગુડ ન્યૂઝ આવે છે. અને હા મિત્રો, હજુ છે ને એક આપણે તમારા માટે સરપ્રાઈઝ લઈને આવી રહ્યા છીએ. તો ને બધા ચેનલ પર કન્ટિન્યુ બનાવી રહીજો. તો એકથી બે આવતીકાલે તે આમ તો લગભગ સરપ્રાઈઝ આવી જાય. હું સરપ્રાઈઝ છે એ તમને ખબર પડી ગઈ હોય તો કમેન્ટ કરી દીજો હું સરપ્રાઈઝ છે.
વીડિયો તારી
અને ઓલા પાછળ ઓલામાં ફાલ કેવો આવ્યો લૂમે ઝૂમે જો તો.
ઓલા નહીં, પોપિયા નહીં.
હમ હે હા, હજી મારે ખાવાનું બાકી છે. કિશોરભાઈ જાય છે બોટાદ દુકાને. યા તો હને આગળ મેં તમને ડાયરો જણાવ્યું એમ આપણે સરપ્રાઈઝ આવવાની છે જોરદાર, કાંઈ ઘટે નહીં એવી સરપ્રાઈઝ છે. કમેન્ટ કરી દીજો આગળ જણાય એમ, જેને પણ ખબર પડી ગઈ હોય સરપ્રાઈઝ શું છે. તો હાલો ડાયરો, હવે ને આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીંયા કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.